હોય ને? અને દુનિયાના છેડે જઈશો ને, કોઈ એવો દાવો કરતો હોય કે તમારા માતાજીની જરૂર નથી, તો એના જેવો કોઈ મૂર્ખ ને એના જેવો પાપી નહીં. કારણ કે દુનિયાના છેડે જાઓ ને, કળ વગર ક્યાંય બળ નથી ભાઈ. આ લખી લેજો. એટલે આ દાદા તમને એના સાનિધ્યમાં એકવાર તમારી માતાજીને યાદ કરાવે છે. કારણ કે આ ધરતી ઉપર નવ દુર્ગા ચોસઠ જોગણીયું છે. એક એક માતાજીના હું નામ દેવડાવવા જાઉં તો કદાચ બે ચાર ભૂલી જાઉં, અને આમાં પાછા કોકના માતાજી હોય કે બાપુએ બધાય માતાજીની જય બોલાવી, અમારા જ ના બોલાય. એટલે કુળદેવીનું યાદ એ કરાવું છું કે તમારા મારા બધાયના કુળદેવી આવી ગયા, જેની ઉપર ભરોસો છે એ તમામ માતાજી આવી, નવ દુર્ગા ચોસઠ જોગણીયું આવી જાય. અને આ દાદા એ કબૂલ કરાવે છે કે આમનો સારો ટાઈમ હોય, એમના વડવા હોય કે એના બાપ દાદાએ કદાચ તારા નિવેદ કોઈ અવસર પ્રસંગમાં વિરોધ કર્યો હોય અને એનું તને ખોટું લાગ્યું હોય તો એની માં શું, અંતે આ તારા બાળક છે એ રસ્તો ભટકી ગયા હતા અને આજ એમને ખંચેરીને ખોળે આ જય એની બોલાવું છું. હવે આમાં પાપ થતું હોય ના બોલાવતા, અને જો આમાં સાચું લાગ્યું હોય તો હાથ ઊંચા કરીને ફરીથી બોલાવો. બોલો કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવનસુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે હવે તમામ મારું જે બોલવાનું હતું, જે ભગવાને મને હુજાડ્યું એ મેં કીધું. પણ તમે આ દેશના નાગરિક છો અને જો મગજમાં ઉતરી જાય તો એક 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 આ મગજમાં ફિટ કરી લેજો કે આપણે આ મનુષ્યનો જે દેહ મળ્યો ને એ ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકીને આવ્યા ત્યારે ભગવાને આપણને માણસ બનાવ્યા છે. અને આ પવિત્ર ભારત દેશમાં આપણને